જો આપણે ત્યાં આકાર અને સ્વરૂપ આ બંનેનો ભેદ સમજવાની જરૂર છે. યમુનાજી નદી આકારે છે, પણ સ્વરૂપ તો મહાપ્રભુજીએ સમજાવ્યું, નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. જો ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે એમ કહ્યું. ગિરિરાજજી પર્વત આકારે છે, પણ એનું સ્વરૂપ હંતાય મદ્રિર્બલા હરિદાસ વર્યો યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ માનમ તનોતિ સહગો ગણયોસ્તયોર્યત પાનીય સૂયવસ કંદર કંદ મૂલૈ.
ऐसे प्रभु को हम वंदन करते हैं। देखो, वंदन तो किए, पर वंदन और शरणागति पहले नेत्रों से आकर्षण किया, કારણ કે આંખ સ્વરૂપને જુએ, એટલે કહ્યું સચ્ચિદાનંદ રૂપાય.
ગોપીજનો વેણુ ગીતમાં કહે છે કે આ પર્વત નથી, આ તો હરિદાસ વર્ય છે.
નેત્રોથી આકર્ષણ થયું. બુદ્ધિ સામર્થ્યને જુએ તો બુદ્ધિ એને શરણાગત થઈ જાય.
શૈલોસ્મી કહી પ્રભુ અનુભવ કરાવે, આ તો સાક્ષાત મારું સ્વરૂપ છે.
એટલે કહું વિશ્વોત્પત્યાદિ હેતવે, કેવું સામર્થ્ય છે કે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે.
ભક્ત સ્વરૂપ પણ છે અને ભગવતી સ્વરૂપ પણ છે. મહાપ્રભુજી મનુષ્ય આકારે છે, નામ છે મહાપ્રભુજીનું સર્વોત્તમ સ્તોત્રમાં સન મનુષ્યાકૃતિ.
અને જ્યારે સમર્થ સામર્થ્ય જુએ ને ત્યારે બુદ્ધિ આપમેળે શરણાગત થઈ જાય. જોજો, આપણા સંસારમાં, આપણા જીવનમાં આપણા કરતા સમર્થ કોઈને જોઈશું તો બુદ્ધિ એને શરણાગત.
પણ આપનું સ્વરૂપ તો એન મેન વ્રજરાજ ઉછંગે શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે,
પ્રભુનું સામર્થ્ય બતાવ્યું અને હૃદય લાગણીને જોઈને એટલે હૃદય માટે ભાવ બતાવ્યો કે પ્રભુનો સ્વભાવ કેવો છે કે તાપત્રય વિનાશ.
સાક્ષાત એ જ સ્વરૂપ છે. એમ અહીંયા કહ્યું, મનુષ્ય આકારે મને જોઈ એ લોકો મને સાધારણ મનુષ્ય માની લે છે, જેનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે. પણ હું સાધારણ મનુષ્ય નથી.
એ એવા લાગણીશીલ, એવા કૃપાળુ અને દયાળુ છે, કોઈના દુઃખ જોઈ શકતા નથી.
પ્રભુનો દેહ પ્રાકૃત નથી. હવે પ્રાકૃતના અનેક લક્ષણો ગણાવવામાં આવ્યા, હમણાં એ ચર્ચામાં નથી.
અને એટલા માટે તું શરણે જઈશ તો ભગવાન તારા એ દુઃખ દૂર કરશે.
તો કોને પ્રાકૃત કહેવાય, કોને અપ્રાકૃત કહેવાય?
એવા પ્રેમાળ પરમાત્મા છે. અને જ્યારે આવું સાંભળ્યું એટલે હૃદય એનું થયું.
સર્વોત્તમ સ્તોત્રની શરૂઆત જ એના છે, પ્રાકૃત ધર્માનાશ્રયમ અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમ.
અને આમ ત્રણેય પ્રકારથી શરણાગતિ થઈ અને કૃષ્ણને વંદન કરી. બીજા શ્લોકમાં સુખદેવજીને વંદન કર્યા.
અપ્રાકૃત કોને કહેવાય? એ અલૌકિક કોને કહેવાય?
આ સુખદેવજી ભાગવતજીના ઉત્તમ વક્તા છે.
જેમાં લૌકિક ધર્મો ન હોય એ અલૌકિક.
અદ્ભુત ચરિત્ર છે સુખદેવજી.
જન્માદિથી લઈ નાશ સુધીના જે લૌકિક ધર્મો બતાવવામાં આવ્યા, એવા અલૌકિક રૂપ પ્રભુનું છે.
અને સુખદેવજીને વંદન કરતા મંગલાચરણમાં કહ્યું, યમ પ્રવ્રજંતમ
પ્રભુનું સ્વરૂપ કેવું છે? વેદે કહ્યું, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ રસો વૈસહ સત્યમ જ્ઞાન અનંતમ બ્રહ્મ.
અનુપેતમપેત કૃત્યમ
આ પ્રભુનું સ્વરૂપ છે.
દ્વૈપાયનો વિરહ કાતરાજુહાવ
પણ જેનું જ્ઞાન હરાયું છે એ આ સ્વરૂપે પ્રભુને જોતો નથી, એ સાધારણ મનુષ્ય એને માની લે છે.
પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ
એમ કહેતા આગળ પ્રભુ 14મા શ્લોકમાં સમજાવે છે, સતતમ
સતતં કીર્તયન્તો
સર્વભૂત
કીર્તયંતો
માં
મુનિમા
યતંતશ્ચ
યતંતશ્ચ દૃઢવ્રતા નમસ્યંતશ્ચ માં ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે.
યમ પ્રવ્રજ. સુખદેવજીને વંદન કરતા જ્યારે આ મંગલાચરણના શ્લોકો ત્યારે સુખદેવજીનું ચરિત્ર યમ પ્રવ્રજંતમ, ભાગતા સુખદેવજીને ગાયા.
સતતમ કીર્તયંતો મામ, જે સતત નિરંતર મારા ગુણગાન કરે છે અને મારી પ્રાપ્તિના અર્થે જ જે વારંવાર મને પ્રણામ કરે છે, જે સદા મારામાં ધ્યાન જોડીને રાખે છે અને જે મને જ ઉપાસે છે, એના પર જ પ્રભુ કૃપા પોતાની વરસાવે છે.
કારણ કે મહાપુરુષો ચાલતા જ હોય સદા. મહાપુરુષ કોઈ એક સ્થાને ન બેઠા હોય, એ સતત પરિભ્રમણ. અને એટલા માટે મહાપુરુષનું લક્ષણ એ છે કે એમની આંખો ભીની હોય પણ ચરણ કઠોર હોય. આંખોમાં કરુણા હોય પણ પરિશ્રમ એટલો કર્યો હોય કે ચરણ કઠોર થઈ જાય.
સતત કીર્તન, સતત ગુણગાન કરતો રહે. આ ભક્તના લક્ષણ છે.
સતત પ્રયત્નશીલ.
વૈષ્ણવનું લક્ષણ શું?
એ સુખદેવજીની એવી katha, અનેક પ્રકારના સુખદેવજીની ચર્ચા છે.
જો સીધી સાદી ભાષામાં સમજાવું તો જેના મુખમાં સ્મિત હોય, કંઠમાં પ્રભુના ગીત હોય અને હૃદયમાં પ્રભુની પ્રીત હોય, એ જ વૈષ્ણવ છે.
આપણે કૌશિકી સંહિતામાં પણ આવે છે, દેવી ભાગવતમાં પણ એની ચર્ચાઓ છે. એકવાર જ્યારે પાર્વતીજી પ્રશ્ન કર્યો મહાદેવજીને કે આપ અજન્મા અને અમર અને હું આપની અર્ધાંગિની છું, છતાંય મારે વારે ઘડીએ જન્મ અને મૃત્યુ લેવા પડે, આવો આપણા બંનેમાં ભેદ કેમ?
અમારો ઠાકોરજીનો વૈષ્ણવ દુખી ન હોય, એ સદા સ્મિત કરતો હોય, સદા પ્રસન્ન રહેતો. વૈષ્ણવ તો એના ચહેરાથી ઓળખાઈ જાય. ટ્રેનમાં કોઈ મળે ને તો જોઈને જ ખબર પડી જાય તમે વૈષ્ણવ લાગો છો.
અને ત્યારે મહાદેવજીએ કહ્યું કે મારા હૃદયમાં ભગવાનનું કથામૃત બિરાજે અને એ અમૃતનું હું સદાય પાન કરું છું, એટલે મારે જન્મ મરણના ચક્કરમાં પડવું નથી પડતું.
એની મુખની પ્રસન્નતા, એના ચિત્તનો આનંદ, કારણ કે મારા માથે ઠાકોરજી બિરાજે છે, એ વાતનો એ જે આનંદ છે, એ આનંદ અભિવ્યક્તિ એ ત્યાંથી દેખાય છે.
બે હાથ જોડીને સતી મહારાણીએ કહ્યું કે નાથ, હું પણ આપની અર્ધાંગિની છું, આપના પ્રત્યેક વસ્તુમાં અડધો ભાગ મારો એ લાગે, કૃપા કરી મને પણ કથામૃતના પાન કરો.
અને એટલા માટે યોમ સતતમ કીર્તયંતો મામ, જે સતત મારું કીર્તન કરે છે. શિક્ષાપત્રમાં પણ હરિરાયજી સમજાવે છે, ગુણગાનમ તથા દુઃખ ભાવનમ દૈન્યમેવ ચ તથા ત્યાગ સિદ્ધ દૃશ કૃતમેત ચતુષ્ટયમ.
અને સાંભળીને મહાદેવજી પ્રસન્ન થયા. જો ઘરમાં કોઈ સેવા વિશે કે ઠાકોરજી વિશે પૂછે ને, તમને તો કાંઈ આવડતું નથી એમ કહીને બગાડી ન દેવા, પ્રેમથી સમજાવો, શીખવાડો.
બડી સુંદર બાત પ્રભુ કરતે હૈ. પ્રભુ કે હું તારું યોગ ક્ષેમ બંને કરનારો છું, શરત મારી બહુ નાની છે.
તો ઘણી વાર અમારી પધરામણી હોય ને, ત્યારે બહેનો ભાઈઓને તો પાછળ જ કરે, તમે તો બોલતા જ નહીં, તમને આવડતું જ નથી બોલતા, કાંઈ આવડતું, પાછળ જ રહેતો.
અનન્યાશ્ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસતે. જે અનન્ય ભાવે મને ભજે છે, જે ભગવાનનો થઈને જીવે છે, એનું સઘળું ભગવાન કરી આવે છે.
અમે બોલાવીએ ને આગળ તોય પેલો પાછળ પાછળ જ ભાગે. તો પહેલેથી બધું ટ્રેન થઈ ગયું, બધું શીખવાડી દીધેલું હોય.
મર્યાદા માર્ગીય ભક્તોના તો અનેક જીવનની katha માં તમે જુઓ, નરસિંહ મહેતા આદિની જીવનની katha જુઓ તમે, કેટલા કાર્યો પ્રભુએ કર્યા છે.
એ આગળ આવતું હોય તો કોશિશ કરે. જો કોઈની અંદર ભાવ જગાવવો એ પણ એક કળા છે, એ પણ આપણને આવડવું જોઈએ કે ના ના, તમારાથી આ બહુ સુંદર થાય, આ તો તમે જ કરો,
શરત એક જ છે, પ્રભુને એવી નિષ્ઠાથી ભજો કે પ્રભુને ભરોસો આવી જાય કે મારા સિવાય આનું કોઈ નથી, તો એ તમારું બધું જ કરી આવશે.
એમ કરીને પ્રોત્સાહન કરાય. પ્રસન્ન થયા મહાદેવજી અને કહેવત પ્રસિદ્ધ katha છે, કર્ણકાર તાળી વગાડી, સ્થળ નિર્જન બની ગયું અને વટવૃક્ષની નીચે બિરાજમાન થયા મહાદેવજી અને કહ્યું કે આ તો સમાધિની katha છે, સમાધિમાં બિરાજીને હું ભાગવતની katha કરીશ, તમે શ્રવણ કરજો, વચ્ચે વચ્ચે હુંકારો આપતા રહેજો, જેથી મને ખબર પડે કે આપ શ્રવણ કરી રહ્યા.
બસ એટલો ભરોસો અપાવવાનો કે આનું હું નહીં કરું તો આનું કરનારું બીજો કોઈ નથી. પણ જે ભટકે છે, તમે દોડતા રહેશો તો ભગવાન બેઠા રહેશે, તમે એના ચરણોમાં બેસી જશો તો ભગવાન તમારા માટે દોડવા લાગશે.
બધા જ જતા તો રહ્યા, સ્થળ નિર્જન બની ગયું, પશુ પંખી બધા જ ગયા, પણ જે વૃક્ષની નીચે બેઠા હતા ત્યાં એક ચકલુએ ઈંડું આપ્યું અને એમાંથી બચ્ચું નીકળવાની તૈયારીમાં મહાદેવજી katha કહી રહ્યા છે.
અનન્યાશ્ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસતે. અનન્ય ભાવથી જે ભજે છે, અનન્યતા એ વૈષ્ણવની શ્રદ્ધાની તાકાત છે.
પાર્વતીજી હુંકારો આપી આપીને શ્રવણ કરે છે અને એટલામાં ઈંડામાંથી કથાનો પ્રભાવ, બચ્ચું બહાર નીકળ્યું અને મનમાં હરખ કરે છે.
અને જેની શ્રદ્ધા ભટકતી હોય એ શ્રદ્ધા કમજોર કહેવાય.
લોકો પોતાના જીવનના અંત સમયમાં ભાગવત સાંભળે અને હું તો એવો ભાગ્યશાળી છું કે જીવનની પહેલી ક્ષણમાં ભાગવતના શબ્દો મારા કર્ણમાં પડી ગયા.
જેની શ્રદ્ધાઓ અનુકૂળતાઓ ગોતતી હોય કે આમ ગોઠવાય, આમ થાય પછી ભક્તિ કરું, એ પણ કમજોર શ્રદ્ધા છે. કારણ કે જ્યારે શ્રદ્ધા કરી વિશ્વાસ મૂક્યો પછી જોતોના વિચાર ન કરવાના હોય.
આ કાનમાં કોઈ પહેલા શબ્દો પડ્યા તો એ ભાગવતના એવો ભાગ્યશાળી હું, અરે આ કથામૃતથી હું વંચિત ન રહી જાઉં.
અંગદે પગ મૂક્યો અને કહ્યું કે જો રાવણ તું હલાવી દે તો હું હારી જાઉં સીતાજીને.
અને કહેવાય કે એ સમયે પાર્વતીજીને નિંદ્રા આવી ગઈ અને શુકનો સ્વભાવ જે સાંભળે એ બોલવા લાગે.
બધા ગભરાઈ ગયા કે અરે હમણાં હલાવી દેશે, રાવણ તો આટલો બળશાલી છે, હમણાં હલાવી દેશે.
અને મનમાં એમ થયું કે આ કથાથી વંચિત થઈ જઈશ જો ખબર પડી જશે મહાદેવજીને કે પાર્વતીજી સૂઈ ગયા છે.
અને બહુ કોશિશ કરી રાવણે, પણ એક ઈંચ પણ હલાવી ન શક્યો.
અને ઉડતો ઉડતો આવી પાર્વતીજીના ખોળામાં બેસી ગયો.
અને જ્યારે પાછા આવ્યા ત્યારે બધા જ વાનરો ભેગા થઈને કહેવા લાગ્યા કે અરે પગ હલી જાત તો થાત શું?
જે રીતે હુંકારા પાર્વતીજી આપતા હતા એ રીતે હું હું કરીને હુંકારો આપે છે.
અંગદે કહ્યું કે એકવાર ભરોસો રાખ્યો હોય ને પછી જોતોના વિચાર આપણે ન કરવાના હોય, પછી તો રામ જ સંભાળી લેતો હોય.
અને મહાદેવજીને એમ થાય કે પાર્વતીજી કથાનું શ્રવણ કરે. જ્યાં નેત્રો ખોલ્યા મહાદેવજીએ જોયું તો પાર્વતીજી નિંદ્રાધીન છે. ગોદમાં બેસેલું એ શુકનું બચ્ચું હુંકારો આપી રહ્યું.
અનન્યા ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસતે, જે અનન્ય ભાવે મને ભજે છે.
અરે મારી આ દિવ્ય katha કોઈ અનધિકારીના હાથમાં ન જતી રહે.
વાર્તા સાહિત્યના અનેક પ્રસંગો તમે જુઓ, દરેક પ્રસંગોમાં ઠાકોરજી બધાનું પૂરું કર્યું છે.
ત્રિશૂળ કાઢ્યું મહાદેવજીએ અને ભાગ્યા શુકને પકડવા માટે. શુક ઉડતું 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 આગળ જાય, મહાદેવજી ઉભો રે ઉભો રે કરતા કરતા ત્રિશૂલ લઈને પાછળ દોડી રહ્યા.
જેણે પ્રભુને સાચવ્યા છે ને, પ્રભુએ એનું બધું સાચવી લીધું છે. પણ જે પ્રભુને ન સાચવી શક્યા એ જીવનના સાંધાઓ જોડતા રહી ગયા.
અને એવી katha શાસ્ત્રોમાં કહેવામાં આવે, વ્યાસાશ્રમમાં શુકે પ્રવેશ કર્યો અને શુક વ્યાસ પત્ની જયારે બગાસું ખાધું અને શુક અંદર પ્રવેશ કર્યો,
મહાપ્રભુજી એટલે જ આજ્ઞા કરે છે, સર્વ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ.
ભીતર પ્રવેશ. એટલે કથામાં બગાસું આવે ને તોય ભાગવતના શ્લોકો અંદર પ્રવેશે છે.
સુખી થવાનો એક જ ઉપાય, શાંતિનો એક જ ઉપાય, આનંદનો એક જ ઉપાય, સર્વ સમર્પણ.
એટલે અહીંયા તો સુઈ જાઓ તોય ભાગવતમાં બેઠેલો વ્યક્તિ સુઈ જાય ને તોય ભગવાન એના પર કૃપા તો કરે જ.
એના થઈ જાઓ બસ, એને અહેસાસ અપાવો, તારા સિવાય અમારું કોઈ નથી.
ઘણી વાર કહું ને, પેલો નાવ એક કિનારેથી બીજી કિનારે જતી હોય અને નાવમાં તમે બેસીને સુઈ ગયા હો તો એ નાવ પાર તો ઉતારે જ છે.
યોગક્ષેમમ વહામ્યહમ, ન મળતી વસ્તુને મેળવવી એ યોગ, અને મળેલી વસ્તુને સાચવવી એ ક્ષેમ.
એમ કથાનો પંડાલ એ ભવપાર ઉતરવાની નૌકા છે. અહીંયા બેસીને સુઈ જાઓ તોય તમને પાર ઉતારે.
આ બંને પ્રભુ કરી આપે. એવો પ્રસંગ એક વિદ્વાન પંડિતના જીવનનો આવે છે.
એવો આ કથાનો પ્રભાવ. કારણ કે આ સ્થાન હવે સાધારણ નથી.
એમને જીવનમાં ગીતાજીની બહુ અદ્ભુત વ્યાખ્યાઓ કરી અને ગીતાજીમાં અનન્ય એમને નિષ્ઠા.
ઘણીવાર સમજ નાની હોય, સામર્થ્ય નાનું હોય, પણ આશ્રય મહાનનો કર્યો હોય ને તો એ તરી જાય.
એકવાર ગીતાજી ઉપર વ્યાખ્યા કરી રહ્યા હતા અને આ શ્લોક આવ્યો, અને શ્લોક ઉપર ટીકા લખતા એમણે વિચાર કર્યો કે યોગક્ષેમમ વહામ્યમ વહન કરું છું, ક્યાંક લખવામાં કોઈ ભૂલ લાગે છે, ક્યાંક બોલવામાં કોઈ ભૂલ લાગે છે.
તમે જે આશ્રય કરીને બેઠા છો એ સ્થાન, એ સમય અને એ katha એ સાધારણ, એનામાં સૂતેલાને પણ તારવાની તાકાત છે.
યોગક્ષેમમ દદામ્યહમ એવું કંઈક હોત તો હજી સમજાત કે યોગ અને ક્ષેમ હું આપું છું, વહામ્યહમ હું વહન કરું છું.
સમજદાર તો તરે જ છે, વિદ્વાન તો તરે જ છે, શ્રોતા તો સમજે છે, પણ શ્રોતા પણ તરી જાય છે. શ્રોતા તરે પણ શ્રોતા તરે. એવો આ કથાનો પ્રભાવ.
એમને લાગ્યું કે કંઈક ભૂલ લાગે છે, એટલે એમણે આ શ્લોકના વહામ્ય ઉપર ચેકો માર્યો અને લખી દીધું દદામ્યહમ.
અને કહેવાય છે 16 વર્ષ સુધી શુકદેવજી વ્યાસ પત્નીના ગર્ભમાં રહ્યા.
ક્યાંક પાઠાંતર ભેદ સમજીને સુધાર્યું.
તેજ બદલાઈ ગયું વ્યાસ પત્ની.
બહુ આદર્શ વિદ્વાન હતા, અયાચક વ્રત હતું, મળે એમાં જીવવું એવો નિયમ એમના જીવનનો હતો.
વ્યાસજી વિનંતી કરે છે કે આપ બહાર પધારો. ખબર પડી ગઈ કોઈ દિવ્ય આત્માએ પ્રવેશ કર્યો છે, આ કોઈ સાધારણ જીવ નથી લાગતો.
ઘરમાં આજે કાંઈ નહીં.
અને જ્યારે જ્યારે વિનંતી કરે કે આ બહાર પધારો, ત્યારે અંદરથી એક અવાજ આવે, એક શરતે બહાર આવું, જો ભગવાન અહીંયા આવે અને મને વચન આપે કે એમની માયા મને ક્યારે નહીં લાગે તો હું બહાર આવું.
પત્નીએ કહ્યું ઘરમાં આજે ભોજન માટે કાંઈ જ નથી, કંઈક તો પ્રયાસ કરો, ક્યાંક તો કોઈ યજમાનના ઘરે જાઓ. અને પત્નીએ બહુ કહ્યું તો કે ઠીક છે, હું જઈને આવું છું, તું હમણાં પ્રતીક્ષા કર, થોડી વારમાં હું આવું. અને નીકળ્યા.
વિનંતી કરી છે પ્રભુને, પ્રભુએ આવીને વચન આપ્યું છે.
અનન્ય પ્રભુ પર શ્રદ્ધા, પ્રભુ આપે એના પર જીવવું, ક્યારે કંઈ માંગવું નહીં.
આ ભાગવતના ઉત્તમ વક્તા અને ઉત્તમ શ્રોતા બંનેને જુઓ, બંનેને ગર્ભમાં જ ભગવાન મળી ગયા.
એવી અનન્યતા એમની. અને ચાલ્યા છે. અને જ્યાં બહાર ગયા એટલી વારમાં એક નાનકડો 7 વર્ષનું બાળક એમના ઘરે આવ્યું.
ઉત્તમ શ્રોતા પરીક્ષિત મહારાજ. અને જ્યારે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું અને ગર્ભમાં બાળવા માટે ઉત્તરાના ગયું બ્રહ્માસ્ત્ર, ત્યારે અંગુષ્ઠ માત્રનું રૂપ ધારણ કરી પરમાત્મા ગર્ભમાં પ્રવેશ કરે છે અને ચારે બાજુ સુદર્શન લઈ અને ગર્ભની રક્ષા કરે છે.
દરવાજો ખટખટાવ્યું અને જ્યાં દરવાજો ખટખટાવ્યો અને પત્નીએ દ્વાર ખોલ્યું, જોયું તો એક નાનકડા 7 વર્ષના બાળકે ખભા ઉપર અનાજની બોરી ઉચકી રાખી છે
ગર્ભમાં જ પરીક્ષિત મહારાજને પરમાત્માના દર્શન થાય.
અને ઉચકીને લઈને આવ્યો અને કહ્યું કે તું કોણ છે, આ કોણે મોકલાવ્યું?
એટલે આ સુખદેવજીને પણ ગર્ભમાં જ પરમાત્માએ દર્શન આપ્યા છે, વચન આપ્યું.
કે તમારા પતિએ મોકલાવ્યું છે એટલે હું ઉચકીને લાવ્યો છું. એમને તું આ નાના બાળક પાસે ઉચકાવાય?
વિચાર કરો, ભગવાન મળ્યા પછી પણ ભગવાનની કથામાં એટલી જ આસક્તિ.
ઠીક છે ઠીક છે, અંદર મૂકી દે. અને એવું સુંદર બાળક મનમોહિત થઈ ગયો, પણ એના મુખને જોતા જોયું તો એના હોઠ કપાયેલા છે અને એમાંથી લોહી નીકળી રહ્યું છે.
એટલે katha ભગવાન મેળવવા માટે નથી, ભગવાન મળી જાય પછી એ katha તો પ્રાપ્ત કરવાની જ રહે. katha તો આનંદદાયક રહે છે.
પત્નીએ પૂછ્યું કે આ તું આવો સુંદર નાજુક સુંદર બાળક, તારો આ હોઠ કેમ કપાઈ ગયો?
અને અહીંયા વચન આપ્યું, સુખદેવજી પ્રગટ થયા. પ્રગટ થતાની સાથે ઘર છોડીને ભાગ્યા.
તો કે તમારા પતિએ કાપી નાખ્યો છે. અને હવે તો એનો પિત્તો ગયો કે એક તો આટલા નાના બાળક પાસે આ અનાજ સીધું મોકલાવ્યું અને પાછું એનું હોઠને આ રીતે માર્યું કે એનો હોઠ કપાઈ ગયો અને લોહી નીકળી રહ્યું છે, આવા દો એમને.
વ્યાસજી એમની પાછળ પાછળ, આટલા વર્ષે દીકરો પ્રાપ્ત થયો અને ઘર છોડીને જઈ રહ્યો છે. પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ, પુત્ર પુત્ર બૂમો પાડતા પાડતા વ્યાસજી સુખદેવજીની પાછળ પાછળ જાય.
અને પ્રતીક્ષા કરવા લાગી. અને આ પંડિત તો એટલા નિર્મોહી અને ગીતાજી પર એટલો ભાવ અને ઠાકોરજીમાં એવી અનન્યતા, બધે પરિભ્રમણ કરીને આવ્યા પણ કોઈની પાસે માંગવું નહીં એવું અયાચક વ્રત હતું, એટલે પાછા આવ્યા.
યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ વ્રજ ગતૌ ધાતુ વ્રજપતૌ તૌ. પ્ર ઉપસર્ગ લગાડી એટલે સંન્યાસ લઈને ગયા.
થયું મનમાં કે પત્નીને શું જવાબ આપીશ કે કાંઈ લાવ્યો નથી,
સંન્યાસ લઈને ભાગ્યા છે. અનુપેતમ અપેત કૃત્યમ, જેના હજી જનોઈ આદિ સંસ્કાર પણ બાકી છે કરવાના.
ખાલી હાથે આવ્યો છું. પણ જેવી પ્રભુની ઈચ્છા, પ્રભુ પર અનન્યતા સિદ્ધ છે.
આચાર્યો કહે કે જ્યાં વિકાર હોય ત્યાં જ સંસ્કારની જરૂર.
અને જ્યાં દ્વાર ખટખટાવ્યો, પત્નીએ દ્વાર ખોલ્યું, કહ્યું કે તમે જે મોકલાવ્યું બધું સીધું આવી ગયું છે.
અહીંયા તો કોઈ વિકાર જ નથી, પછી સંસ્કાર,
મેં કહ્યું સીધું મોકલાવ્યું?
વસ્ત્રો આદિ પણ નથી.
અરે પેલા બાળક પાસે તમે મોકલાવ્યું હતું, પણ તમે પણ ગજબ છો, આટલા નાના બાળકના હોઠને કાપી અને લોહી નીકળતું હતું, આ રીતે મરાતું હશે?
કહેવાય કે દરેક બ્રાહ્મણ પાસે ચાર ગાંઠ, ચોટીમાં, ધોતીમાં, પોથીમાં અને જનોઈમાં ચાર ગાંઠ દરેક બ્રાહ્મણ પાસે હોય. પણ સુખદેવજી તો દરેક ગાંઠોથી મુક્ત છે.
કયું નાનું બાળક, કોને મેં માર્યું?
નથી ચોટી, નથી પોથી, નથી ધોતી, નથી જનોઈ, દિગંબર અવસ્થામાં ભાગે.
કે પેલું 7 વર્ષનું સુંદર બાળક આવ્યું હતું, આટલા નાના બાળકે આટલી આ કોથળો ખભે ઉચકેલો હતો અને જો આખા મહિનાનો અનાજ પધરાવીને મૂકીને ગયો છે, પણ એના હોઠમાંથી લોહી નીકળતું.
દિશાઓ જ જેના અંબર, એને કહેવાય દિગંબર. દિગંબર દિશાઓ જ જેના વસ્ત્રો છે. જાણે ભગવાન સિવાય જેને કણકણમાં બીજું કાંઈ દેખાતું જ ન હોય, એને પહેરવા ઓઢવાની કોઈ ચિંતા ન હોય.
અને ત્યારે એ પંડિતને ભાન થયું, અરે એ બાળક બીજું કોઈ નહીં તો સાક્ષાત કૃષ્ણ હતા. અને મેં આજે ગીતાજીના શ્લોકને કાપ્યો, પણ ગીતાજી તો પ્રભુનું મુખારવિંદ છે, મુખારવિંદની વાણી છે, એટલે એને આ ગીતાના શ્લોક ન કપાયા, પ્રભુનો હોઠ કપાઈ ગયો.
ચિંતા એને છે જેની આંખમાં વિકાર, જેને વિકાર જ નથી, એને અને એટલા માટે વ્યાસજી પાછળ પાછળ ભાગે છે, પણ કોઈ ઉત્તર નથી.
પણ યોગ ક્ષેમમ પ્રભુએ સાબિત કર્યું કે દદામ્યહમ, હું કેવલ આપતો નથી, વહામ્યહમ, હું પોતે ઉચકીને લઈ આવું છું.
તરવોભિનેદુ, આજુબાજુમાં જો સુખદેવજી આંખમાં હતા, એમણે હલી હલીને કાંઈક ઉત્તર આપતા હોય એ રીતે સંકેત વ્યાસજી.
અને આ શ્લોકને ચરિતાર્થ એમના જીવનમાં અનુભવ કરાવ્યો પરમાત્માએ.
એવી અનન્ય ભાવથી જે પ્રભુને ભજે છે એનું યોગ અને ક્ષેમ ઠાકોરજી કરી આપે.
જાણે જવાબ આપી રહ્યા છે વૃક્ષો. જવાબ આપતા જાણે વ્યાસજીને એમ કહી રહ્યા છે કે વ્યાસજી, અમારી સામે જુઓ, અમે તાડ, તડકો, વરસાદ બધું જ સહન કરીએ, પણ અમારી ઉપર ફળ લાગે એ ફળ અમે પોતે નથી ખાતા, એ તો સમાજને આપી દેતા હોઈએ છીએ.
આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં અનેક પ્રકારના પ્રસંગો છે, પણ પુષ્ટિ ભક્તિ તો એનાથી ઉપર જાય છે ને. પ્રભુ અહીંયા આપે ને જીવ ના પાડે છે.
એમ આપની તપશ્ચર્યાનું ફળ આ સુખદેવજી છે, એમાં મોહ ન રાખો અને સમાજના કલ્યાણમાં સુખદેવજીને સમર્પિત કરી.
પદ્મનાભદાસના ઘરમાં જ્યારે કાંઈ ન રહ્યું અને મહાપ્રભુજીના બહુજીને ખ્યાલ આવ્યો કે પદ્મનાભદાસજીના ઘરમાં આજે ભોજનનું પણ કંઈ નથી, એટલે મહાપ્રભુજીના ઘરેથી સીધું મોકલાવ્યું.
મન રે તું વૃક્ષન કો મત લે, કાટે તા પર સ્નેહ નહીં ઓર સીંચે તા નહીં સ્નેહ.
અને પદ્મનાભદાસજી જ્યારે બહારથી ઘરે આવ્યા, સીધું સામગ્રી પડેલું જોયું, પૂછ્યું, બેટા કોણે મોકલાવ્યું?
સુરદાસજીનું મન છે કે મન વૃક્ષનો મત લે, તને કોઈ રોજ વૈષ્ણવ ન મળે સત્સંગ માટે તો વાંધો નહીં, પણ તારા ઘરની બહાર નીકળ, એક વૃક્ષ જોઈ
અને કહ્યું કે આ તો શ્રી મહાપ્રભુજીના ઘરેથી આવ્યું છે. અને ત્યારે પદ્મનાભદાસજીનું હૃદય ભરાઈ આવ્યું અને કહ્યું કે બેટા, હવે અડેલ છોડવાનો દિવસ આવી ગયો.
એની સામે હાથ જો, એનાથી ઉત્તમ બીજો કોઈ સત્સંગ નથી.
કારણ કે આપણા સુખ માટે જો ગુરુને શ્રમ આપવો પડે તો આપણી વૈષ્ણવતા લાગે.
સ્ત્રીની નીચે વાવો, તાડ, તડકો, વરસાદ બધું જ સહન કરે અને ફળ લાગે પોતે જ ખાય.
આ ભાવ પુષ્ટિ ભક્તિનો છે. અહીંયા તો ઠાકોરજીએ માંગવાનું કહ્યું અને ભક્તોએ ઠાકોરજીના સુખ માંગ્યા છે.
કોઈ એને પથ્થર ફેંકે તોય દ્વેષ નથી, કોઈ પાણી સિંચે તોય સ્નેહ નથી.
એવા પ્રમાણ પુષ્ટિ ભક્તિમાં છે.
એ તો બધાને સમભાવથી જુએ છે.
પણ પ્રભુનું એ વચન છે, એ નિર્ભય વચન છે કે જે અનન્ય ભાવે મારો થઈને મને ભજશે એનો યોગ અને ક્ષેમ હું કરી આપીશ.
આનાથી મોટો વૈષ્ણવ તને ક્યાં મળે? વનસ્પતય વૈ વૈષ્ણવા, મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ વનસ્પતિઓ પણ વૈષ્ણવ છે અને વૈષ્ણવતાના બધા લક્ષણો એમની ભીતર વિદ્યમાન છે.
અને અનેક ભક્તો, સંતો, મહાત્માઓના પ્રમાણ જોવા મળે. આટા જુનાગઢના નરસિંહ મહેતાના તો કેટલા પ્રમાણો.
સુખદેવજી ભાગી રહ્યા છે, પાછળ પાછળ વ્યાસજી આવે છે અને કીધું સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ.
હવે 26મા શ્લોકમાં તો પ્રભુ જાણે આ પુષ્ટિનો સિદ્ધાંત આ બતાવી રહ્યા છે અને કહે, મારો ભક્ત જે ભાવથી જે કાંઈ પણ મને ધરે છે એ બધું અસ્નામી, એ હું આરોગું છું.
એવા સર્વભૂત હૃદય મુનિ, મનનશીલા મુનિ એવા સુખદેવને હું નમન કરું.
એમ કહેતા 26મા શ્લોકમાં પ્રભુ બોલ્યા, પત્રમ
સર્વભૂત કયા? કારણ કે એની katha પુરાણોમાં કહેવામાં આવે છે કે જ્યારે
પત્રં
પુષ્પમ
સુખદેવજી ભાગી રહ્યા હતા
પુષ્પં ફलं
ફલમ
ત્યાં એક સરોવર આવ્યું, અપ્સરાઓ સ્નાન કરી રહી હતી.
તોયં યો મે
યો મે
સુખદેવજી પથ્થર પડ્યો અપ્સરાઓ.
ભક્ત્યા પ્રયચ્છતિ
પણ જ્યાં વ્યાસજી
તદહમ
તદહં ભક્ત્યુપયતમ
આવ્યા એટલે બધાએ હાથ
અસ્નામી
અશ્નામિ
આવ્યો, 16 વર્ષનો
પ્રયતા
પ્રયતાત્મનઃ.
યુવાન દીકરો અહીંયાથી જાય તો તમને શરમ ન લાગે, અને મારા જેવો ઘરડો વ્યક્તિ અહીંયાથી જાય તો તમને શરમ લાગે, સંકોચ લાગે.
તદહમ ભક્તિરૂતમ અસ્નામી પ્રયતાત્મનઃ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, એ પત્ર હોય, એ ફલ ફૂલ હોય, એ ફલ હોય, એ જલ હોય, જે પણ મને મારો ભક્ત ભાવથી ધરે છે એ હું આરોગું છું.
આવું કેમ? અપ્સરાઓએ બે હાથ જોડીને કહ્યું, ક્ષમા કરજો મહાત્મનો, આપ વૃદ્ધ છો, પણ આપની આંખમાં એટલું તો વિકાર છે કે આ સ્ત્રી છે અને આ પુરુષ, એટલો ભેદ છે.
ઘણા વિચારકો અને ભૌતિક બુદ્ધિમાન લોકો એમ કહે કે ભગવાનને ધરવાની શું જરૂર છે, પ્રભુ કઈ આરોગતા હશે,
પુત્ર સુખદેવજી તો ઈશ્વર સિવાય બીજું કંઈ જોતા જ નથી આવે. અને એટલા માટે જેની આંખમાં વિકાર ન હોય ત્યાં અમને શરમ પણ લાગે.
અને એમ કરીને કોઈ ને કોઈ પ્રકારે મૂર્તિ પૂજાનો વિરોધ કરે.
શરમ, સંકોચ ત્યાં જ છે જ્યાં વિકાર.
પણ ગીતાજીની વ્યાખ્યાઓ ઘણી કરે, પણ આવા બધા શ્લોક આવે ને એના પાનાઓ ફેરવી નાખે, એના ઉપર ટીકાઓ લખવાના પ્રયાસ ન કરે, એના પર પોતાના વિચારો લખવાના પ્રયાસ ન કરે.
અને એટલા માટે એવા સુખદેવજીને મેં નમન કર્યા છે જે સર્વભૂત. આગળ katha ને લઈ ગયા, નૈમિષારણ્યમાં લઈ ગયા.
એ તો યથેચ્છસી તથા કુરુ, બસ એને મહત્વ આપી અને બધા પાનાઓ ફેરવી નાખે.
1000 વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદરીને શૌનક આદિ ઋષિઓ બિરાજમાન છે.
કારણ કે વાંચે તો પછી માનવું પડે. આપણી તકલીફ એ કે ભગવાનને માનીએ પણ ભગવાનનું ન માનીએ,
બ્રહ્માજી પાસે ગયા અને પૂછ્યું કે યજ્ઞ ક્યાં કરીએ? અને પોતાનું જ્યારે ચક્ર છોડ્યું બ્રહ્માજીએ મનોમય, અને એની ચક્રની જે ધરીનો ભાગ હોય, વચલો ભાગ, કે જ્યાં મન સ્થિર થાય
ગીતાજીને માનીએ પણ ગીતાજીનું માનવા તૈયાર નથી. સ્પષ્ટ પરમાત્માના વચન છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, આમાંથી કોઈ પણ વસ્તુ મને ધરે, યોબે ભક્ત્યા, એ મારો ભક્ત.
એને કહેવાય નૈમિષારણ્ય. અને એ ભાગમાં યજ્ઞ કર્યો છે.
સૂતજીને બોલાવ્યા છે સત્સંગ માટે, કારણ કે યજ્ઞમાં થોડો સમય બચે છે અને એમ થયું કે કંઈક લૌકિક ચર્ચા થાય એના કરતા ભગવત કથા થાય.
ભક્તિથી, ભાવથી. તો પછી આપણને એમ પણ એમ થઈ જાય કે જે કંઈ પણ કરો ભાવથી કરો એટલે ચાલે. પણ કયું ભક્ત્યા? આપણે ભક્ત થયા નથી, આપણે ભક્ત થવાની પ્રોસેસમાં છીએ.
સૂતજીને આમંત્રિત સ્વસ્થાનમાં બિરાજમાન કર્યા.
જે દિવસે ભગવતી બની જઈએ ને પછી કાંઈ ન કરીએ તો ચાલે, પણ હજી ભક્ત બનવાના પ્રયાસમાં છીએ, એટલે આપણે તો બધાય વિધાન પાળવા.
શૌનકાદિ ઋષિઓ બિરાજમાન થયા. સુંદર પ્રશ્નો કર્યા છે. સૌથી પહેલા વંદન કર્યા. સૂતાખ્યાહી કથાસારમ મમ કર્ણ રસાયનમ.
પત્રમ, પત્ર કોણે ધર્યા?
આપ કથાનો સાર અમને સંભળાવો, જે અમારા કર્ણ માટે રસાયણ રૂપ.
સંધિ જ્યારે વિફલ ગઈ દુર્યોધનને ત્યાં નમાન્યા દૂત બનીને આવેલા પરમાત્મા, અને કહેવાય છે કે વિદુરજીને ત્યાં પધાર્યા.
અનેક પ્રકારના સુંદર પ્રશ્નો કર્યા અને શૌનકજી બોલ્યા, ભક્તિ જ્ઞાન વિરાગાસ્તૌ વિવેકો વર્ધતે મહા
શાક વિદુર ઘર ખાઈ, એમ કહેવાય છે કે પત્ર એને ધર્યા. અને વિદુરજી માળા ફેરવી રહ્યા છે, સુલભાજી સ્નાન કરી રહ્યા છે.
માયા મોહ નિરાસાશ્ચ વૈષ્ણવૈઃ ક્રિયતે.
હવે વિચાર કરો, તમે માળા ફેરવતા હો, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, અને દરવાજો ખટખટે અને તમે દરવાજો ખોલો અને સામે ઠાકોરજી ઊભા હોય તો
ગુરુદેવ, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યથી પ્રાપ્ત થનારા વિવેકની વૃદ્ધિ કેમ?
કેવો આનંદ થઈ જાય. विदुर जी को ऐसा ही कुछ हुआ जब प्रभु के नाम की माला फेर रहे थे, दरवाजा खटखटा, जहां द्वार खोला और सामने द्वारिकाधीश खड़े हुए दिखाई।
વૈષ્ણવ માયા મોહથી મુક્ત કેમ? ગુરુ, જીવ આસુરી
आज गोपाल पाहुने आए, निरखी नयन अघायरी, के निरखू के टहल करूं, एको बनत न उपायरी, और राग रंग में चतुर सुर प्रभु कैसे सुख उपजाए।
એવો કોઈ ઉપાય બતાવો કે ક્લેશથી જીવ મુક્ત થઈ. અમને એવા કોઈ સાધન બતાવો જે શ્રેય કરનારામાં પણ શ્રેય કરનારા હોય, પાવન કરનારામાં પણ પાવન કરનારા હોય, અમને ભગવાન મેળવી આપે એવું કોઈ સાધન
क्योंकि बुद्धि कहती है व्यवस्था करो, और आंखें प्रभु के मुखारविंद से हटने तैयार नहीं।
અનેક પ્રકારના પ્રશ્નો.
અરે સુલભા, પ્રભુ પધારે હે.
કોઈ મહાપુરુષ મળે, કોઈ સંત મળે, કોઈ મહાત્મા મળે, ત્યારે એમની આગળ કેવી ચર્ચા થાય, કેવા પ્રશ્નો થાય, એની વાત
દોડતી ગઈ ને રેશમી આસન બિછાવ્યા, પ્રભુને પધરાવીને લાવ્યા અને બંને નીચે બેસીને ટગર ટગર પ્રભુને જોવા લાગ્યા. અને પ્રસિદ્ધ katha છે, વિસ્તાર નથી કરતો, આપણે તો 18 અધ્યાય પૂરા કરવા.
એ વિવેક છે. સંસારી વ્યક્તિ આગળ સંસારની વાત અને ભક્તો અને ભગવદીઓ પાસે ભગવાનની વાત.
અને આમ છાલ છોલે છોલતા જાય અને દ્રષ્ટિ તો પ્રભુ સામે છે, એટલે કેળું ફેંકે, છાલ આપે, પત્ર આપે,
બને એવી કોશિશ કરવી ભગવત ધામોમાં, ભગવત સત્સંગમાં, ભગવત સ્થાનોમાં, મહાપુરુષોની આગળ બને એટલી લૌકિક ચર્ચા થાય એ ટાળવી.
અને ઠાકોરજી પ્રેમથી એ છાલ આરોગે છે. અને વિદુરજીએ જ્યારે જોયું કે અરે સુલભા ये क्या कर रही हो, ऐसे प्रभु को भोग धरा जाता है, લાઓ મુझे દો.
લૌકિક ચર્ચા જેમ ટાળી શકાય એનો પ્રયાસ કરો.
અને વિદુરજીએ લીધા અને કેળા છોલ્યા, છાલ ફેંકી, કેળું પ્રભુને આપ્યું.
પ્રશ્નો કર્યા, ગુરુ વંદના કરતા સૌનક
ત્યારે પ્રભુ એટલું બોલ્યા કે કાકાજી, જે છાલમાં મીઠાશ હતી એ કેળામાં નથી.
ચિંતામણી લોક સુખમ
પત્રમ પુષ્પમ, પુષ્પ કોને દિયા?
સુરદ્રોહ સ્વર્ગ સંપદમ
જબ ગજેન્દ્ર ડૂબને લગા और સ્વજન ભાગ ચુકે, કોઈ સાથે ના દેખાયો, અને છેલ્લે કમળનું ફૂલ લઈ હે હરી કરીને પુકાર કર્યો અને પ્રભુ પધાર્યા.
પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. ચિંતામણી પ્રસન્ન થાય તો સંસારનું બધું સુખ આવે. ચિંતામણી લોક સુખમ સુરદ્રુહ સ્વર્ગ સંપદમ.
ફલમ શબરી પ્રતીક્ષા કરતી રહી, મારા રામ આવશે, મારા રામ આવશે.
જો કલ્પવૃક્ષ પ્રસન્ન થાય તો સ્વર્ગનું સુખ મળે, પણ જો ગુરુ પ્રસન્ન થાય તો એ યોગીઓને દુર્લભ એવું વૈકુંઠ ધામ મળી જતું.
વર્ષો સુધી આંખો સુકાઈ છે, અબ કબ પધારેંગે હમારે રામ. અને રોજ એ બેર ચાખી ચાખીને ભેગા કરીને રાખે.
અને એટલા માટે જ્યારે ગુરુ મળે ત્યારે આ ચિંતામણી અને કલ્પવૃક્ષ કરતા પણ શ્રેષ્ઠ ગુરુ જન્મે.
જે ચાર પુષ્ટિ કાર્યો બતાવ્યા ને એમાં એક આ પણ રામચંદ્રજીનું પુષ્ટિ કાર્ય બતાવ્યું કે એઠા બેર શબરીના આરોગ્ય.
કારણ કે એનાથી લૌકિક સુખ, બીજાથી સ્વર્ગનું સુખ.
પણ ગુરુની કૃપાથી આ જ લોકમાં વૈકુંઠનો આનંદ મળી જાય.
નવધા ભક્તિનો ઉપદેશ ત્યાં કર્યો છે. અનેકવિધ પ્રકારની કથાઓ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. બલિરાજાએ હાથમાં જલ લીધું અને કહ્યું, જે આપ માંગો છો 3 ડગલા ભૂમિ આપવા તૈયાર છું.
સાધારણ ગુરુ વૈકુંઠ પહોંચાડે અને ઉત્તમ ગુરુ વૈકુંઠ ભક્ત સુધી લાવી એ ભક્તનું જીવન એવું બનાવી દે કે લોકો એની પાસે આવીને ભગવાનને મળ્યા એનો આનંદ એને અનુભવાય.
વામનમાંથી પ્રભુ વિરાટ થયા. કથાઓ તો અનેક છે, પણ અર્થ તો એ થાય કે તમે જે ભાવે પ્રભુને ભોગ ધરો છો ને, પ્રભુ આરોગે છે.
ઘણા જીવ કે ઘણા મહાત્મા, ઘણા આચાર્યો, ઘણા ગુરુજન એવા હોય જેની પાસે જઈએ તો એમ લાગે જાણે ભગવાનની બાજુમાં
એ ભલે મિશ્રી ભોગ હોય, એ નાગરીનો ભોગ હોય, એ દૂધઘર હોય, એ અનસખડી હોય, એ સખડી હોય, જે કાંઈ ભોગ ધરો છો,
એની વાણીમાં, એના વિચારમાં, એના વ્યક્તિત્વમાં ભગવાનનો અહેસાસ આપણને થાય એવા ભગવતીનો સંગ એ વૈકુંઠ કરતા પણ ઉત્તમ છે.
જે કરો એ આનંદથી કરો. ઘણીવાર લોકો મિશ્રી બી ધરતા હોય ને તો આમ દુખી થઈને ધરે, કાંઈ થતું નથી, મિશ્રી ધરીએ છે, ઠાકોરજી કે આય પાછી લઈ જાય.
તો ચિંતામણી સાધારણ સંસારનું સુખ આપે. હા, ગુરુ પાસે જઈને બેઠા બધી ઈચ્છાઓ પૂરી થાય.
આવા રડતા રડતા મારે મિશ્રી નથી આરોગવી. કરો તો ઉત્સાહથી કરો, સૌભાગ્ય માનીને કરો કે મારું કેવું સૌભાગ્ય છે, હું સાધારણ હજારો દોષોથી ભરેલો જીવ, પણ મહાપ્રભુજીએ મારા પર કેવી કૃપા કરી કે મારા ઘરની મિશ્રી Thakorji આરોગે છે.
ગુરુ એવું સામર્થ્ય, એનો સ્વભાવ એવો છે કે ભક્તને ખૂટતું જોઈએ. કલ્પવૃક્ષ એની પાસે માંગવું ન પડે, વૃક્ષો એ તો શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો, ફલ લાગ્યો બિન ક્લેશ, શાખા સબ બાલક ભયે, તાકે પાર ન પાવે.
આવા સૌભાગ્ય ભાવથી ઠાકોરજીને ધરો તો પ્રભુને મિશ્રીમાં પણ 56 ભોગનો આનંદ આવશે. પણ રડતા રડતા 56 ભોગે કરશો ને તો ઠાકોરજીને 56 ભોગે નીરસ લાગશે.
એટલે હરિરાય મહાપ્રભુજી વલ્લભસાજીમાં કહ્યું, વૈષ્ણવ માટે કલ્પવૃક્ષ કોણ? તો કે શ્રી મહાપ્રભુજીનો આશ્રય એ કલ્પવૃક્ષ છે.
જે કરો એ ઉત્સાહથી કરો, પ્રેમથી કરો. આપણે ત્યાં અનેક પ્રકારની સામગ્રીના ક્રમ છે અને એટલા માટે મિશ્રી પણ ધરો છો એ પણ સાધારણ નથી.
ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભ. યોગીઓને પણ દુર્લભ એવું વૈકુંઠ ધામ આપે છે.
કોઈ કે દૂધઘરની સેવા કરું એ પણ સાધારણ નથી.
અને એટલા માટે દરેક જીવે કોઈ ને કોઈ વ્યક્તિગત સદગુરુનો આશ્રય લેવો જોઈએ,
ઘણા લોકો એમ કે પુષ્ટિ માર્ગમાં કે આ તમારા ઠાકોરજી આખો દિવસ સૂતા જ રહે, સવારે માંડ કલાક જગાડો, મંગલ ભોગ ધરો, રાજભોગ ધરો, પાછા કલાકમાં તો પડી જાય, આખો દિવસ સૂતા જ રહે, એવા કેવા ઠાકોરજી તમારા?
કારણ કે ગુરુનો આશ્રય કોઈ વ્યક્તિની પૂજા નથી, એ વ્યક્તિત્વનું આરાધન છે. એ પરમ વ્યક્તિત્વનું આરાધન, એ ગુરુ ભાવનું આરાધન છે.
તો મેં એમને એ જ કહ્યું કે બાળક જન્મ્યું હોય ને ત્યારે આખો દિવસ સૂતું જ હોય, ખાલી માનું દૂધ પીવા જાગે.
એ ગુરુ ભાવ જ્યારે હૃદયને સ્પર્શે છે ત્યારે જીવનમાં આનંદ.
તો અમારા પ્રભુ એ યશોદોત્સંગ લાલિત, એ 6 દિવસના લાલન છે, એટલે દૂધ પીવા જાગે છે ને પછી પડી જાય છે, કારણ કે યશોદોત્સંગ લાલિત છે, એ બાળક છે.
ગુરુ કહે બનાવતા પૂછ્યું કે કેટલી સરસ તે મૂર્તિ બનાવી. ત્યારે પેલા મૂર્તિકારે કહ્યું, મેં મૂર્તિ નથી બનાવી, મૂર્તિ તો પથ્થરની અંદર હતી જ, મેં તો વધારાના પથ્થરો દૂર કરી નાખ્યા.
અને જેમ જેમ મોટા થતા જાય એ વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મને ધારણ કરેલા છે. એટલે 6 દિવસના ભલે હોય પણ પછી 56 ભોગ ધરો તો પછી એ પણ પ્રેમથી આરોગે.
એમ આ બધા દૈવી જીવો એ લીલાના જીવો છે.
સહસ્ત્ર ભુજાધર, પછી એ રીતે પણ પ્રભુ આરોગે.
ગુરુ તો કેવળ વધારાના પથ્થરો દૂર કરે.
એટલે પ્રભુ પાસે બે ભાવનાઓ નહીં કરવી.
સુરદાસ, કુંભનદાસ, પદ્મનાભદાસ દરેકની અંદર છે, જરૂર ખાલી વધારાના પથ્થરો દૂર કરવાના.
એમ ક્યાંક વાર્તા સાહિત્યમાં હરિરાયજી આજ્ઞા કરે છે, એક વિપરીત ભાવના અને બીજી અસંભાવના.
એટલે જ ભગવદ ગીતામાં પણ ભગવાને કહ્યું, તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન.
આ બે પ્રભુ સાથે એમ કે આટલા નાનકડા લાલન આટલો મોટો 56 ભોગ કઈ રીતે આરોગતા હશે?
અર્જુનને કહ્યું કે તું એ ગુરુની શરણે જા જે તને તત્વદર્શી બનાવે.
આવી અસંભાવના ઠાકોરજીમાં નહીં કરવી. પ્રભુ સમર્થ છે આ સમગ્ર 56 ભોગ આરોગવા માટે.
તત્વદર્શી ગુરુના શરણે જા જે તને જ્ઞાન આપે. ત્રણ વસ્તુ બતાવી: પ્રણામ, પરિચર્યા અને પરિપ્રશ્ન.
એ બાલક તમારા ભાવથી છે, પણ એ તો વિરુદ્ધ ધર્માશ્રય છે, તો હજાર ભુજાથી આરોગી શકે છે.
આ ત્રણ વિધિ ગુરુ પાસે જવાની બતાવી.
અને વિપરીત ભાવના નહીં કરે.
સૌથી પહેલા વંદન કર, અહંકારને મૂકી દે, શરણે થા, એનો આત્મીય બન.
તો આ બે પ્રકારની ભાવના પ્રભુમાં નહીં કરે. તો પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, એ હું પ્રેમથી આરોગું છું.
અને જ્યારે આત્મીય થઈશ, પરિચર્યા કર, એની સેવા કરવાથી અહંકાર ઓગળે.
અને એટલા માટે આ શ્લોક બોલી અને જ્યારે ભોગ ધરશો ને તો ઠાકોરજીને ખૂબ આનંદ આવશે, કારણ કે પ્રભુનું આ વચન છે. કારણ કે જ્યારે પણ ભોગ ધરો ત્યારે ક્યારે પણ શંકા નહીં કરવી કે હું ભોગ તો ધરું છું પણ ઠાકોરજી આરોગતા હશે કે નહીં, હું સેવા કરું છું પણ ઠાકોરજી સ્વીકારતા હશે કે નહીં. આવી શંકા ક્યારે પણ સેવામાં નહીં કરવી. આ પેલા ગણપતિજી દૂધ પીવા લાગ્યા ને ત્યારે ઘણા લોકોએ ઠાકોરજી પણ ટ્રાય કરેલું, ચમચી લઈ ઠાકોરજીને પીવડાવવાની. મેં એમને એ જ કીધું કે તમારી આજ સુધીની સેવા ગઈ, કારણ કે આજે દૂધ પીવડાયું એનો અર્થ એ થયો કે આજ સુધી દૂધ ભોગ ધરતા હતા, તમે એમ માન્યું કે ઠાકોરજી આરોગતા જ નહોતા. તમે એકવાર પરીક્ષા કરી એનો અર્થ એ થયો ને કે આજ સુધી જે ધર્યું પ્રભુ આરોગતા નતા, પણ આજે આરોગશે. ક્યારે પણ સેવામાં શંકા નહીં કરવી. હા, આપણું સામર્થ્ય નથી, પણ ભોગ ધરો છો ત્યારે તમે મહાપ્રભુજીની કાની આપો છો, એ કાનીથી ઠાકોરજી ચોક્કસ આરોગે છે.
શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.